નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. 18 જાન્યુઆરી 2024ના હરણી દુર્ઘટનામાં 12 બાળક અને 2 શિક્ષિકાના મોત થયા હતા. ત્યારે આ દુર્ઘટનાના મૃતકોને લઈ 1 વર્ષ અને 20 દિવસ બાદ વળતર જાહેર કરવામાં આવ્યું છે. વડોદરા સિટી નાયબ કલેક્ટર વી.કે. સાંભળ દ્વારા વળતરની જાહેરાત કરાઈ છે. 12 બાળકમાં પ્રત્યેક મૃતક બાળકના પરિવારને 31,75,700 રૂપિયાનું વળતર જાહેર કર્યું છે. જ્યારે મૃતક શિક્ષિકા છાયાબેન સુરતીના પરિવારને 11,21,900નું વળતર અને મૃતક ફાલ્ગુની પટેલના પરિવારને 16,68,029નું વળતર જાહેર કર્યું છે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જજ સુનીતા અગરવાલ અને જજ પ્રણવ ત્રિવેદીની બેન્ચ સમક્ષ Vadodara હરણી તળાવ બોટ દુર્ઘટના મામલે સુઓ મોટો પિટિશન પર સુનાવણી ચાલી રહી છે, જેમાં વર્તમાનમાં આ દુર્ઘટનામાં પીડિતોને વળતર ચૂકવવા પર ચર્ચા ચાલી રહી છે. છેલ્લે હાઈકોર્ટે એમએસીપીની જોગવાઈ મુજબ વડોદરા જિલ્લા કલેક્ટરને ગણતરી કરીને મૃતકો તેમજ ઇજાગ્રસ્તોના પરિવારને કોટિયા પ્રોજેક્ટ દ્વારા ચૂકવવા પાત્ર થતી રકમ નક્કી કરવા માટે હુકમ કર્યો હતો. એમાં આજે સરકાર તરફથી રજૂઆત કરવામાં આવી હતી કે પીડિતો અને કોટિયા પ્રોજેક્ટ એમ બંને પક્ષોને સાંભળ્યા બાદ વળતર નક્કી કરવામાં આવ્યું છે. મૃતકોમાં 12 બાળક અને 2 શિક્ષિકા છે, જ્યારે 2 ઘાયલોનો પણ સમાવેશ થાય છે. એમએસીપી મુજબ ગણતરી કરતા મૃતક બાળક દીઠ 31,75,700 રૂપિયાનું વળતર, 2 શિક્ષિકામાંથી એક શિક્ષિકાના પરિવારને 11,21,900નું વળતર, જ્યારે અન્ય શિક્ષિકાના પરિવારને 16,68,029નું વળતર તેમજ 2 ઘાયલને 50-50 હજાર રૂપિયા વળતર જિલ્લા કલેક્ટરે નક્કી કર્યું છે. આ વળતર કોટિયા પ્રોજેક્ટ દ્વારા ચૂકવવા પાત્ર છે, જેમાં જાહેર હિતની અરજી દાખલ થઈ ત્યારથી લઈને વળતર ચૂકવાય તેના સમયગાળામાં વાર્ષિક 9% વ્યાજ સાથે વળતર આપવા આદેશ કર્યો છે. આ મામલે વધુ સુનાવણી આગામી સમયમાં યોજાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે કોટિયા પ્રોજેક્ટ તરફથી રજૂઆત થઈ હતી કે તેમને કલેક્ટરની એફિડેવિટની કોપી મળી નથી. તો બીજી બાજુ તરફ ગુજરાત હાઈકોર્ટમાં પીડિતો માટે જાહેર હિતની અરજીમાં વળતરની માંગ કરનારા પીડિતોના વકીલ ઉત્કર્ષ દવેએ જણાવ્યું હતું કે આ વળતર માત્ર કોટિયા પ્રોજેક્ટ તરફથી ચૂકવવા પાત્ર છે. ન્યૂ સનરાઈઝ સ્કૂલ તરફથી પણ આટલું જ વળતર ચૂકવવા પાત્ર છે. આમ મૃતક દીઠ કુલ 60 લાખ જેટલું વળતર મળવું જોઈએ. ઉલ્લેખનીય છે કે ઉત્કર્ષ દવે મોરબી બ્રિજ દુર્ઘટનામાં પણ પીડિતોના વકીલ છે. તેમના પ્રયાસોથી મોરબીના પીડિતોનું વળતર પણ નક્કી થયું છે. મૃતક બાળકની માતા સંધ્યા નિઝામાએ જણાવ્યું હતું કે મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે વળતર અમને મંજૂર નથી.
આ કાયદો બોટ દુર્ઘટનામાં લાગુ પડતો જ નથી. આ લોકો જનતાને ઉલ્લુ બનાવવા માંગે છે. અમને આ વળતર બિલકુલ મંજૂર જ નથી. અમને 5 કરોડ રૂપિયાનું વળતર જોઈએ છે. કોટિયા પ્રોજેક્ટ સિવાય કોર્પોરેશન અને સ્કૂલ સંચાલકો પણ જવાબદાર છે. આ બધા પાસેથી વળતર લેવું જોઈએ. આ તમામ લોકોની બેદરકારી છે. મૃતક બાળકના પિતા કલ્પેશ નિઝામાએ જણાવ્યું હતું કે આ વળતરથી અમને સંતોષ નથી. બાળકના જીવની રકમ કોઈ નક્કી ન કરી શકે. અમે હાઈકોર્ટમાં 5 કરોડની માંગણી કરી છે. અમને હાઈકોર્ટમાં ન્યાય નહીં મળે તો અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું. મૃતક શિક્ષિકા છાયાબેનના પુત્ર જીગર સુરતીએ જણાવ્યું હતું કે મોટર વ્હીકલ એક્ટ મુજબ વળતર અમને મંજૂર નથી. મોટર વ્હીકલ એક્ટ એક્સિડન્ટમાં લાગે છે. આમાં અકસ્માત થયો નથી. આમાં તો બાળકો અને શિક્ષિકાઓ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે. આમાં કોર્પોરેશન, કોટિયા પ્રોજેક્ટ અને સ્કૂલ સંચાલકોની બેદરકારી છે, જેથી તમામ પાસેથી વળતર લેવું જોઈએ. આ બધા લોકોએ અમારી મજાક કરી છે. આવી રીતે ન્યાય ન અપાય. અમારી સાથે અન્યાય થયો છે. હરણી બોટ કાંડના પીડિત પરિવારના એડવોકેટ હિતેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે એક વર્ષની લડાઈ બાદ મૃતકો માટે આજે વળતર જાહેર કરાયું છે. વળતરને અમે આવકારીએ છીએ. મૃતક દીઠ 5 કરોડ અને ઈજાગ્રસ્ત દીઠ 50 લાખની અમે માંગ કરીએ છીએ. વળતરના ચુકાદામાં માત્ર કોટિયા પ્રોજેક્ટ્સને જવાબદાર માનવામાં આવ્યા, એનાથી અમે નાખુશ છીએ. સરકારના અધિકારી વિનોદ રાવ, વીએમસીના અધિકારી અને સનરાઈઝ સ્કૂલને બચાવી લેવામાં આવી છે. અમે હાઈકોર્ટમાં તમામ સામે કાર્યવાહી થાય એવી લડત લડીશું. હજી વધુ વળતર મૃતકોને મળે એવી પણ માંગણી કરીશું. અંતમાં હું આપને ટૂંકમાં આ ઘટના વિશે માહિતી આપી દઉં. વડોદરા શહેર માટે કલંકરૂપ તારીખ 18 જાન્યુઆરી 2024ના રોજ બનેલી વડોદરા હરણી મોટનાથ હોડી દુર્ઘટનામાં વાઘોડિયા રોડ ઉપર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 બાળકો અને 2 શિક્ષિકાના હોડી સહેલાક દરમિયાન હોડી પલટી મારી જવાથી ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. 14 લોકોનો ભોગ લેનાર આ બનાવે વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવી મૂક્યો હતો. આ બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક પછી એક 18 જેટલા આરોપીની ધરપકડ કરીને જેલમાં ધકેલી આપ્યા છે. તો બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ હોડી દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી હતી અને જવાબદાર બધા જ અધિકારી, લગભગ 6 અધિકારીઓને શો કોઝ નોટિસ આપવામાં આવી હતી. નોટિસમાં 7 દિવસમાં ખુલાસો કરવા માટે પણ જણાવ્યું હતું. નવા સમાચાર, નવી update સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.